દીવમાં પ્રજાસત્તાક દિન અને દમણ દાદરા નગર હવેલી ત્રણેય પ્રદેશનો છઠ્ઠો મર્જર દિવસ ધામધૂમથી ઉજવ્યો. કલેક્ટરે નિર્મલા માતા ફૂટબોલ ગ્રાઉન્ડ ઉપર ધ્વજવંદન કરી પ્રદેશવાસીઓને શુભકામના આપી. દીવમાં પ્રજાસત્તાક દિન અને દમણ દાદરા નગર હવેલી ત્રણેય પ્રદેશનો છઠ્ઠો મર્જર દિવસ ધામધૂમથી ઉજવ્યો. કલેક્ટર રાહુલ દેવ બુરા એ નિર્મલા માતા ફૂટબોલ ગ્રાઉન્ડ ઉપર ધ્વજવંદન કરી પોલીસ પરેડની સલામી આપી દમણ Diu દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલનો પ્રદેશવાસીઓને શુભ સંદેશ આપી પ્રદેશવાસીઓને શુભકામના આપી. દમણ Diu દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ દ્વારા સેલવાસથી પોતાના શુભ સંદેશમાં સંઘ પ્રદેશોમાં ઝડપથી ચાલી રહ્યા વિકાસીય કાર્યોની રૂપરેખા આપી અને પ્રશાસકે એલાન કર્યું હતું કે વહેલી તકે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંઘ પ્રદેશોના વિકાસીય કાર્યો નિહાળવા અને પ્રદેશવાસીઓને આશીર્વાદ આપવા પધારશે. આ સાંભળી પ્રદેશવાસીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. વધુમાં પ્રશાસકે જણાવ્યું કે ભારત દેશ ઉપર અનેક વિદેશી શાસકોએ શાસન કરી દેશમાંથી અસંખ્ય સંપત્તિ લૂંટી અને પોતાના દેશમાં લઈ ગયા હતા, તેની પ્રદેશવાસીઓને સંપૂર્ણ જાણકારી આંકડા સાથે આપી હતી. હાલ છેલ્લા દસ વર્ષોમાં સંઘ પ્રદેશોમાં જે રીતે સૌ તરફ ગુણવત્તાયુક્ત વિકાસની લહેર ચાલી રહી કાર્યો વિશે સંપૂર્ણ જાણકારી આપી. આવનારા દિવસોમાં પ્રશાસન લોકોની ચિંતા કરી અને પ્રદેશવાસીઓની સુખ શાંતિ અને આવક વધે તે દિશામાં પ્રયાસરત કાર્ય કરવા તત્પર છે તેવો વિશ્વાસ લોકોને આપ્યો હતો. Bipin Bamaniya, Diu breaking news, Diu.
વિશેષ યોગદાન કરી, આશીર્વાદ આપી, સહયોગ કરી આ પ્રદેશને એક મોડેલ પ્રદેશ બનાવવા માટે, એને ઉત્તમ પ્રદેશ બનાવવા માટે જે આશીર્વાદ આપ્યા છે એમનો હૃદયપૂર્વક આભાર. અને મિત્રો, આપ સૌને પણ આ પ્રદેશના વિકાસમાં સંપૂર્ણ સહયોગ આપવા બદલ હૃદયથી આભાર, અભિનંદન પાઠવી મારી વાણીને વિરામ આપું છું. આભાર, ધન્યવાદ.
Diu के इतिहास में छब्बीस जनवरी दो हज़ार बीस का दिन एक स्मरणीय दिवस था, जब माननीय प्रशासक प्रफुल्ल पटेल महोदय जी के कुशल मार्गदर्शन एवं दूरदर्शी नेतृत्व में दादरा नगर हवेली एवं दमन एवं Diu के एकीकरण का ऐतिहासिक कदम उठाया गया। वर्ष उन्नीस सौ सैंतालीस में भारत की आज़ादी से लेकर आज तक कई प्रदेशों में भाषा, संस्कृति एवं क्षेत्रीयता के आधार पर बंटवारा हुआ, लेकिन पहली बार प्रदेश के तेज विकास और प्रशासनिक प्रक्रियाओं के सरलीकरण के उद्देश्य से दो प्रदेशों का मर्जर हुआ।
दोनों संघ प्रदेशों के जुड़ जाने से मिनिमम गवर्नमेंट मैक्सिमम गवर्नेंस की नीति कारगर व सफल हुई एवं इससे पिछले कुछ वर्षों में प्रदेश के इंफ्रास्ट्रक्चर, स्वास्थ्य एवं शिक्षा के क्षेत्र में उल्लेखनीय कार्य किए गए हैं।
હું બારિયા નાનજી, ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બર. આજ રોજ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આજે Diu દમણ અને દાદરા નગર હવેલીનો આજે મર્જર ડેની ઉજવણી, છઠ્ઠા મર્જર ડેની ઉજવણી કરવામાં આવી છે. આજે અમે બહુ ખુશી છે કે આજે જે અમારા અમે આ Diu દમણનો જે વિકાસ થાય છે અને જે અમારા પ્રશાસન જે પ્રફુલભાઈ પટેલ છે, જે Diu દમણ અને સિલવાસામાં જે વિકાસ આજ સુધી કોઈ કરેલો ન હતો, પણ અત્યારે જે ઘણા વર્ષથી આવ્યા પછી આનો જે વિકાસ થઈ રહ્યો છે એ બહુ અભિનંદનપાત્ર છે. બીજું કે અમારે જે વણાકબારાની અંદરમાં જે હાર્બર પ્રોજેક્ટની પણ ટૂંક સમયમાં જે ઇન્ડિયાની અંદરમાં જે નથી, એ આજે આખા ઇન્ડિયાની અંદરમાં સારામાં સારો હાર્બર પ્રોજેક્ટ એ વણાકબારાની અંદરમાં જે બની જવાની તૈયારીમાં છે. એ ટૂંક સમયમાં જેનું કામ પણ શરૂ થવાની શરૂઆત થવાની છે. અને આજે વણાકબારામાં બે મોટી સ્કૂલ પણ બની રહી છે, એના કારણે ઘણો બધો વિકાસ થાય છે. એ આજે પ્રશાસનને આભારી છે. જય હિન્દ. અને અમે પ્રશાસન આજે છવ્વીસમી જાન્યુઆરીના એક જાહેરાત કરી છે કે ટૂંક સમયમાં અમારા દીવની Diu દમણ અને સિલવાસાની અંદરમાં મોદી સાહેબ પણ આવવાની તૈયારી છે, તો એનું પણ અમે અભિનંદન કરીએ છીએ.
ચૈતન્યકુમાર સોમાની. દીવની અંદર ખરેખર વિકાસ થઈ રહ્યો છે. આપણો મર્જર ડે જે છે, મર્જર ડેની અંદર બી અત્યારે લોકોમાં એકદમ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ચારે તરફ જે છે અત્યારે જોયું તો વિકાસના કામો ચારો તરફ ચાલી રહ્યા છે. થોડા ટાઈમની અંદર જેવા કામો પૂરા થઈ જશે એ ભેગો બધાને વિકાસની અનુભૂતિ બધા લોકોને થવા માંડશે. અને અત્યારે જે વિકાસ જે આ ખૂબ ખૂબ આપણો દેશ આગળ વધી રહ્યો છે અને અત્યારે ઇવન ઇન્ટરનેશનલ લેવલે બી આપણા દેશનું સ્થાન છે, દીવનું સ્થાન બી અત્યારે વર્લ્ડ મેપની અંદર આવી રહ્યું છે અને આ આ જોઈને હું ખરેખર સહર્ષ અનુભવું છું. Thank you very much.